નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના એસટી ડેપોમાં રાત્રિના સમયે દૂર દૂરથી આવતા મુસાફરો પંખા બંધ હોવાના કારણે ગરમીમાં રહેવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુર એસટી ડેપો તંત્ર માનવતા ભૂલ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેમાં છોટાઉદેપુરના એસટી ડેપોમાં રાત્રિના સમયે દૂર દૂરથી આવતા મુસાફરો પંખા બંધ હોવાના કારણે ગરમીમાં રહેવા મજબૂર બન્યા હોવાનું સામે આવ્યું છે. તમામ સુવિધાઓથી સજ્જ છોટાઉદેપુર એસટી ડેપો એસટી તંત્રની લાલિયાવાડીના લીધે મુસાફરો ગરમીમાં રહેવા મજબૂર બન્યા છે. એસટી ડેપોનો કોઈ પણ કર્મચારી હાજર ન હોય, મુસાફરો પંખા ચાલુ કરવા ફરિયાદ કરે તો કોને કરે તે મોટો સવાલ ઊભો થશે.
વડોદરાથી છોટા ઉદેપુર આવ્યો છું કામથી, ફોટોગ્રાફીના. હવે અહીં ઘણા ટાઈમથી હું બેઠો છું, એક કલાકથી લગભગ બેઠો છું. અહીં ગાડી પંખા લાગેલા છે પણ પંખા ચાલતા નથી, કંઈ સવલત છે નહીં. અહીં ગરમીથી હેરાન થઈ ગયા છે. અહીં કંઈ સુવિધા હોય એવું સરકાર કરે તો સારું છે.
અમે છોટાઉદેપુર એસટી ડેપોમાં અડધો કલાકથી બેઠા છીએ. પંખા છે તે પણ પંખા ચાલુ નથી, કેમ કે અહીંયા કોઈ ડેપોમાં છે પણ નહીં અને એટલી ગરમી થાય છે કે અહીંયા કોઈ નહીં. પછી અમે કંઈ પણ કોને શકીએ, જાણ પણ કોને કરી શકીએ? આ ડેપોમાં પંખાની પણ સુવિધા છે, છતાં પણ આ પંખા ચાલુ નથી. અમે એક મહિલા તરીકે અહીં બહુ હેરાન થઈએ છીએ ગરમીના કારણથી. માંગ કરીશું કે અમને પંખાની સુવિધા જોઈએ છે.
છોટાઉદેપુર એસટી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. એસટી ડેપો ખાતે આટલી બધી ગરમી હોવા છતાં જે એસટી તંત્ર દ્વારા જે મુસાફરો અહીંયા બેસ્યા છે, અહીંયા પંખાની સુવિધા હોવા છતાં જે એસટી તંત્ર દ્વારા પંખો બંધ દેખાઈ રહ્યો છે અને મુસાફરો ગરમીમાં નીચે બેસી રહ્યા છે. કહી શકાય કે સરકાર દ્વારા જે એસટી તંત્રની અંદર તમામ સુવિધાઓ આપવા છતાં છોટાઉદેપુર એસટી તંત્રની બેદરકારીના કારણે જે લોકો છે તે અહીંયા પંખા નીચે, પંખા બંધ હાલતમાં લોકો ગરમીમાં બેસી રહ્યા છે અને જે ગરમીનો પારો આટલો બધો હોવા છતાં લોકો તાપમાનમાં આવે અહીંયા મુસાફરી કરે છે, પરંતુ એસટી તંત્ર દ્વારા જે અહીંયા પંખો બંધ રહેતા લોકો હાલ હેરાન પરેશાન બન્યા છે. એસટી તંત્રની આ ગંભીર બેદરકારીને લઈને ઉચ્ચ કક્ષાએથી એસટી તંત્રને નોટિસ ફટકારીને અહીંયા જવાબ માંગવો જોઈએ, કારણ કે લોકો આટલી ગરમી હોવા છતાં જે મુસાફરો છે જે દૂર દૂરથી અહીંયા આવતા હોય છે અને આ ડેપો છે તે તમામ સુવિધાથી સજ્જ છે, છતાં પણ લોકો ગરમીમાં બેસવા મજબૂર બન્યા છે. Rihan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.